Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit from.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને આજનો છે આપણો નવો વ્લોગ, તો બધાને છે ગુડ મોર્નિંગ. અટાણે વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને અટાણે મમ્મીની ગયા છે શોપિંગ કરવા, કે કે લગ્ન છે કોકના, એટલે શોપિંગ કરવા ગયા છે. આપણે જઈ ગયા જો દાદાને દીવો કર્યો, કેમ કે હવે કાયમી વ્યવહારમાં દાદાને હનુમાન દાદાને દીવો કરવી. અને અટાણે જાગ્યા છે, મેં કીધું હનુમાન દાદા મંદિરે જઈ આવી. મેં કીધું સવારના પરમાં દિવસ સારો જાય. મેં કીધું પછી આ કેટલા કામ છે ખબર, બહુ બધા કામ છે, તમને બતાવું એટલે હું જેમ જેમ કામ કરતો જાય. અમુક ફોનમાં પતી ફોનમાં પતાવવાના હોય કામ બધા. તો કાંઈ તમે વિડીયોમાં છેલ્લે કે બના લેજો. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા લોકોને તમે શેર કરી. હું થોડાક આપણે આગળ આવી તો મજા આવે બધાને. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Viyansh underscore Donga underscore zero five, follow ન કર્યું તો ફોલો કરી નાખો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. અને હવે આપણે જઈએ છીએ નીચે, હવે જોઈ કેમ કોણ ક્યાં છે બધા. નીચે જઈને ફોન કરી પેલા મંદિરે દર્શન કરી લેવી દાદાના અને ભોળાનાથના, તો પછી આપણે આગળ વધવી, સમજ્યા? તો કાંઈ નહીં, વિડીયોમાં છેલ્લે કે બનાવી દો. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. મંદિરે જો આવી ગયા નીચે, જોયો તમે કાળા કાળા આવે છે, પણ વાંધો નહીં. કોઈ છોકરી હોય તો કહેજો. અને હું અને મિતભાઈ આવ્યા છીએ ગોપીન ગામ આટો મારવા, કેમ કે ગ્રીસનું પ્રમોશન હતું એ કલાને કરી નાખ્યું આપણે. તમારે કોઈને કરવું હોય તો જણાવજો. તો હું મિતભાઈ જો ગોપીન ગામ બાજુ આવ્યા છે આટો મારવા. નવગુલા હતા, મેં કીધું હાલ આટો મારી ગોપીન ગામ બાજુ, મકાન મકાન જોયું ગોપીન ગામ એકાદો પ્લોટ લઈ લેવી, આમાં મકાન મકાન લઈ લેવી, પ્લોટ બ્લોક અઢીસો વાલનો છે, હવે લઈ લેવી. એમાં હોય શું બીજું? આમ જોવો તમે ખાલી કોઈ નહીં. આપણે ખાવા બે ગયા છે, બાજુવાળા ઘરે લઈ આવ્યા હતા દાળ ભાત, ભૂંગળા, છાશ કે બીજું કાંઈ આપણે થોડું કેમ કે બહાર ખાધું હતું એટલે. અને હવે ખાઈ લઈએ પછી આપણે જોયું હવે ક્યાં જઈએ, થોડીક વાર લાંબા થાય ન થાય એટલે બતાવશું. તો કાંઈ નહીં, વિડીયોમાં છેલ્લે કે બના લેજો. આપણે શું ખાઈ લઈએ, ખવડાવી જોઈએ. એ છાશ પી લ્યો.
ભાણી બેન બહુ તોફાની એમ છે, હાથે કાંઈ ખાય નહીં. દાયપા ખાવા છે? હે હાલે કેવું છે? મીતુ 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 તાર નામ હું?
Da. Penny.
તેનવી. સુજતભાઈ, મામા, નાના, કાકા, મમ્મા, નાની.
Punindai. Mama. Nana. Kaka. Mama. Nani.
ક્યાં કીધી તું અટાણે?
Bye.
કોની હાલે?
Nana.
નાના લગે છે બાર.
અન.
અનિલભાઈ આવી છે અનિલભાઈને લેવા, કેમ કે એ ભાઈ તો ફોન આવ્યો કે અમને લઈ જાવ કે, કેમ કે અમારે થોડુંક કામ છે એટલે.
સમજો કાપી લાગે.
હા કાફી લો ને આપણે, આ કાફી લો આપણું જો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. વાહ,
અને વાયા મેન ગાડી આમાં છે સેટ બે એસેન્ટમાં. તો આપણે આપણી રાણી લઈને નીકળી જાય છે હવે મિત્રો. જોવી ક્યાં
કેવું લાગે કોઈકનો મારે એમાં તો કસાયડો હોય.
અલ્ટો લેવાનો આપણે તો આવી લેવાનો અલ્ટો.
આઠસો આઠ.
અલ્ટો આઠસો આઠ, આઠસો આઠ એ આઠસો.
અમારે તો નવ વોચમેન બે.
એટલે હોસ્મેન એડર ન્યુ એડર બધા લખ નાખજો કોંગ્રેચ્યુલેશન એમ. એટલે હું અમારે સારું પડે. અને આમાં તો આ રસ્તો નવો બન્યો ભાઈ ભાઈ ફાસ્ટ આગો એટલે ગાડી સ્લીપ મારે
અમારા કલર થયો છે ને દિવાળી અમારા હમણાં જ ગઈ એવું લાગે.
કે નહીં, આ રોડ ઉપર કોઈક ફાસ્ટ આગે એટલે ગાડી પડે એવું આપણે એમાં સેન્સર મૂક્યું છે આ રસ્તામાં. તો હવે મધલુક મધલુક નીકળી છે હવે. રસ્તો તમે આવો ક્યાંય નહીં જોયો, કેમ કે આ રસ્તો એવો છે તમે ફાસ્ટ હાંકો ને ગાડી તમારી સ્લીપ મારે. બોલો સેન્સર છે આપણે મૂકેલું, કેમ કે આ નાના નાના છોકરા બહુ ફાસ્ટ ગાડી હાકે છે એટલે એમ છે. તો કાંઈ ના આપણે આવીએ હવે, તડકો બહુ છે, મળવી આપણે ફેનિલભાઈને લઈ.
ડોંગા ગેર જામ થતા આવે.
હા બધું જામ, જિંદગી જામ થઈ ગઈ છે.
ઓય
તો અમે જો પતંગ સગાવ્યો છે કાળા તડકાના, કોઈ એક બે સગાવે છે. તો હું મિતભાઈ, ફેનિલભાઈ એ ટેપટી બાંધવામાં જોવો તમે,
એની આખી ઉતરાણ એમ જ જાય.
આપણે પતંગ સગાવી જોવો.
એ કે હું પકડાવા ભવનમાં એના ડોંગર
તો મિત્રો જો આપણે આજે ચા બનાવી છે કે મમ્મીની બહાર ગયા મને ચા પીવાનું મન થયું એટલે જો આપણે ચા બનાવી દઈએ, જોઈ લો ચકાચક nomads cafe. અહીંથી જવાનું છે ને, જો કેફે ખાલી.
લાવો મિત્રો, ફોટા બોટા પાડવાનું, આ બેસવાનું બધું છે આવું. જો એક નંબર. આપણે અહીં બેઠા છીએ હવે.
ચોટાડી ના છો તમે અહીંથી અહીંયા ગયા જ ન હોય. અમે હજી ખાલી અહીંથી અંદર પહોંચ્યા.
જોઈ લો મિત્રો, ઓ મિત્રો,
એ અંદર જ છે.
હેલો, આપ જોઈન કર અંદર.
જોઈન થયું.
ક્યાં છે ઓલા અંદર?
ફોન કે ને
આમાં છે અંદર.
આમ જ છે ક્યાં? આમાં છે ફોન કેતો ને ફ્લેક્સ ડુમસ.
એક સિટી મસ્ટેંગ હતી એક નંબર. ચાલે નજર બતાલે આવા ત્યાં હાવ જોડા અહીં ચાર પાંચ ગાડી ઉભો રે. અહીંયા હારો આવે.
હલો તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુમાં વધુ લોકોને શેર કરો. તો આપણે મેળવી નવા વ્લોગમાં. તો જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર.